જેસર તાલુકાના કરેલા ગામે ખેતરમાં દવા છાંટી રહેલા ખેતમજૂર પર સિંહ દ્વારા કરાયો હુમલો. BHAVNAGAR જિલ્લાના જેસર તાલુકામાં આવેલા કરેલા ગામે ખેતરમાં દવા છાંટી રહેલા જગદીશભાઈ નામના ખેતમજૂર પર સિંહ દ્વારા હુમલો કરાયો હતો. આ ઘટના અંગે ઇજાગ્રસ્ત યુવાને પોતાના પર સિંહે હુમલો કરાયો હોવાનું જણાવ્યું હતું. હાલ ઇજાગ્રસ્ત યુવાનને BHAVNAGAR ની સરટી હોસ્પિટલ ખાતે સારવારમાં રખાયો હતો અને વન વિભાગને જાણ કરાઈ હતી.
શું નામ તમારું?
જગદીશ.
જગદીશભાઈ, ક્યાં રહ્યો તમે?
હા, કે છે કરલા મેં.
કોણ છે જિલ્લે?
એ પેલા ભાઈને ખબર, મારે ખબર નહીં.
શું થયું હતું તમારી સાથે?
એ સાવતને પકડી જતો.
વાડી વિસ્તાર હતો?
અને ગામમાંથી વાડી જતો હતો દવા છાંટવા, તો એ નેરામથી નીકળે પાછળ પડી ગયો.
હા. હા, કેટલા સાવજ હતા?
ભાઈ એક હતો.
એટલે તમારી ઉપર હુમલો કર્યો હતો?
બે જણા હતા અમે.
હા.
તો એને લુંગી પાંગરી હતી, તો એને લુંગી હામી પંગરાઈ દીધી સાવજને, તો એને જમથી મારે એમ પકડ્યો.
હા. હમ.
પછી એટલે કાંઈ ન થયું. પછી મારે પકડીને પકડીને આગળ જ નીકળી ગયો. એમને કાંઈ છોડી દેતો હતો, પકડીને છોડીને વહી ગયો.
કેટલા સાવજ હતા?
એક જ.